નમસ્કાર દર્શક મિત્રો, Digital Shiksha યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશનનું જે નવું અપડેટ સામે આવ્યું છે એકવીસ પોઈન્ટ બે અને તેમાં જે નવા સુધારા થયા છે, નવું અપડેટ સામે આવ્યું છે તેના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તો આગળ આપણે જાણીશું આ પોષણ ટ્રેકર એપ્લિકેશનનું જે નવું અપડેટ એકવીસ પોઈન્ટ બે સામે આવ્યો છે તેમાં કયા કયા મુખ્ય સુધારાઓ થયા છે અને શું શું નવા સુધારાઓ થઈને આ પોષણ ટ્રેકર એપ્લિકેશનના નવા અપડેટમાં સામે આવ્યા છે. નમસ્કાર મિત્રો, હવે આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશનનું જે અપડેટ સામે આવ્યું છે અને તેમાં જે સુધારા થઈને સામે આવ્યા છે નવું અપડેટ એકવીસ પોઈન્ટ બેમાં તેના વિશે સમજવા જઈ રહ્યા છે. તો અહીં આપણે જોઈ લઈશું જે સુધારા થઈને સામે આવ્યા છે. આમ કુલ ચાર સુધારા થયા છે અને મુખ્ય ત્રણ સુધારાઓ થઈને સામે આવ્યા છે. તો સૌપ્રથમ જે સુધારો છે જે તમે અહીં જોઈ શકો છો, Introduction of face registration and verification while T H R distribution in selected state and district, એટલે કે આનો અર્થ એવો થાય છે કે ટીએચઆર જ્યારે વિતરણ કરો છો તે દરમિયાન ચહેરાની ઓળખ. ત્યારબાદ બીજું અપડેટ જે તમે અહીં જોઈ શકો છો, Introduction of e K Y C facility of beneficiaries for beneficiaries, એટલે કે લાભાર્થીઓ માટે ઈ કેવાયસી સુવિધાનો પરિચય, જે ઈ કેવાયસી બાબતે છે તેનું નવું અપડેટ સામે આવ્યું છે. ત્યારબાદ તમે અહીં ત્રીજું અપડેટ જે તમે જોઈ શકો છો, Growth register has been added in monthly progress report, એટલે કે તેનો અર્થ એવો થાય છે કે માસિક પ્રગતિ અહેવાલમાં વૃદ્ધિ રજિસ્ટર ઉમેરવામાં આવ્યું છે. તો આ હતા મુખ્ય ત્રણ સુધારા. હવે આ સુધારા વિશે આપણે આગળના વિડીયોમાં વિસ્તૃત માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશનનું નવું અપડેટ એકવીસ પોઈન્ટ બે સામે આવ્યું છે અને જેમાં સુધારા થયા છે તેમાં પ્રથમ સુધારા વિશે આપણે વિસ્તૃત વાત કરવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ તમારે જે અહીં નીચે દૈનિક ટ્રેકિંગ છે તેના પર ક્લિક કરવાનું રહેશે. દૈનિક ટ્રેકિંગમાં ક્લિક કર્યા બાદ અહીં જે છે એ ડેટા ઓપન થઈ રહ્યો છે, થોડી વાર માટે તમારે રાહ જોવાની છે. તો આ જે સુધારો છે તેમાં ટીએચઆર વિતરણ કરતી વખતે ચહેરાની નોંધણી બાબતે છે. તો અહીં જે તમે ટી એચ આર HCM છે તેના પર ક્લિક કરો છો અને ત્યારબાદ જ્યારે તમે સગર્ભા સ્ત્રીઓ હોય, સ્તનપાન કરતી માતા હોય તેઓને જ્યારે ટીએચઆર નો જથ્થો વિતરણ કરો છો તે વખતે ચહેરાની નોંધણી છે તે અહીં ઓપ્શન આવશે. તો આ જે સુધારો છે તે તમારે ખાસ નોંધ એ બાબતની લેવાની છે કે આ ઓપ્શન છે તે ફક્ત ને ફક્ત નિશ્ચિત થયેલા રાજ્યો તેમજ જિલ્લામાં જ આ ઓપ્શન હશે. તો તમારા મોબાઈલમાં એટલે કે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે તેમાં તમારે આનો ઓપ્શન નથી આવી રહ્યો, તો આ ફક્ત ને ફક્ત જે અમુક નિશ્ચિત જે નક્કી કરેલા રાજ્યો છે તેમજ જિલ્લામાં જ આ ઓપ્શન છે એ હજુ અપડેટમાં આપવામાં આવ્યો છે. તો જ્યારે તમે ટીએચઆરનો જથ્થો વિતરણ કરો છો જે દરમિયાન આ ઓપ્શન તમને અહીં દેખાશે નહીં, પરંતુ જો તમારા જિલ્લામાં અથવા તો તમારા રાજ્યમાં જો આ ઓપ્શન આવ્યો હોય તો તમારે તેમાં ટીએચઆર જો જથ્થો જ્યારે તમે વિતરણ કરો છો તે દરમિયાન તમારે ચહેરાની નોંધણી કરવાની રહેશે. તો આ હતો પ્રથમ સુધારો. ત્યારબાદ પોષણ ટ્રેકર એપ્લિકેશનના બીજા અપડેટ વિશે વાત કરીએ તો જે લાભાર્થીઓ માટે ઈ કેવાયસી બાબતે અપડેટ સામે આવ્યું છે, તો તેના માટે સૌપ્રથમ અહીં તમને નીચે જે વધુનો ઓપ્શન દેખાઈ રહ્યો છે તેના પર ક્લિક કરવાનું રહેશે. વધુનો ઓપ્શન સિલેક્ટ કર્યા બાદ નીચે સ્ક્રોલ કરો છો ત્યારબાદ તમને અહીં જે નવું મેનુ દેખાઈ રહ્યું છે બેનિફિશરીઝ ઈ કેવાયસી, આ જે નવું ઓપ્શન છે તે એડ થયો છે. તો કેવી રીતે ઈ કેવાયસી કમ્પ્લીટ કરી શકાય? તો સૌપ્રથમ તેના પર તમારે બેનિફિશરીઝ ઈ કેવાયસી પર ક્લિક કરવાનો રહેશે. ત્યારબાદ તમારી સામે અહીં જે લાભાર્થીઓ છે તેની નોંધણી જે એટલે કે લિસ્ટ સામે આવી જશે, જેમાં સગર્ભા બહેનો, ધાત્રી માતાઓ તેમજ બાળકોનું લિસ્ટ છે તે તમારી સામે આવી જશે. લાભાર્થીઓનું લિસ્ટ સામે આવ્યા બાદ અહીં જે તમને નીચે કમ્પ્લેટ ઈ કેવાયસી લખેલો ઓપ્શન દેખાઈ રહ્યો છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કર્યા બાદ અહીંથી તમારે કન્ફર્મ એન્ડ પ્રોસેડ એવું લખેલું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર તમે ક્લિક કરો છો ત્યારબાદ તમારી સામે આ પ્રકારની વિગતો ખુલીને સામે આવી જશે. ત્યારબાદ તમારે અહીં લાભાર્થીનો જે આધાર કાર્ડ નંબર હોય છે તે તમારે અહીં દાખલ કરવાનો રહેશે અને અહીં જે તમને કેપ્ચા જે નંબર દેખાઈ રહ્યો છે તે તમારે અહીં દાખલ કરવાનો રહેશે. તે દાખલ કર્યા બાદ અહીંથી નેક્સ્ટ આપશો એટલે જે આધાર કાર્ડ નંબર તમે નાખેલો છે તેની સાથે જે રજિસ્ટર મોબાઈલ નંબર હશે તે તમારી સામે ઓટીપી આવશે અને તે ઓટીપી દાખલ કરી અને ઓકે પર તમે ક્લિક કરો છો એટલે ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ જશે. તો આ હતો બીજો સુધારો. ત્યારબાદ ત્રીજું અપડેટ માસિક પ્રગતિ અહેવાલમાં વૃદ્ધિ રજિસ્ટર ઉમેરવામાં આવ્યું છે તેના બાબતે છે. તો સૌપ્રથમ અહીં જે તમને નીચે વધુનો ઓપ્શન દેખાઈ રહ્યો છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના પર તમે ક્લિક કરો છો ત્યારબાદ આ પ્રકારની વિગતો સામે આવે છે અને તમારે અહીંથી માસિક પ્રગતિ અહેવાલ જે લખેલું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર તમે ક્લિક કરો છો એટલે તમારી સામે અહીં જે નીચે તમને ઓપ્શન દેખાઈ રહ્યો છે માસિક રજિસ્ટર ડાઉનલોડ કરો, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. માસિક રજિસ્ટર ડાઉનલોડ કરોના પર ક્લિક કર્યા બાદ તમારી સામે આ પ્રકારની વિગતો સામે આવી જશે અને ત્યારબાદ અહીં જે તમે જે પણ તમારે જે નવો ઓપ્શન એડ થયો છે તે તમને અહીં દેખાઈ રહ્યો છે, ગ્રોથ રેકોર્ડ ઓફ ચિલ્ડ્રન. તો અહીંથી તમારે જે રિક્વેસ્ટ અહીં મેં ડાઉનલોડ કરી નાખ્યું છે, પરંતુ અહીં તમારે રિક્વેસ્ટનો ઓપ્શન આવશે, તે રિક્વેસ્ટ પર તમે ક્લિક કરો છો અને થોડી જ વાર રાહ જોવો છો એટલે તમારી સામે જે માસિક રજિસ્ટર અહેવાલ છે તે ડાઉનલોડ થઈને સામે આવી જશે. તો આ હતા પોષણ ટ્રેકર એપ્લિકેશનના મુખ્ય ત્રણ સુધારાઓ.